હલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જો આજે આપણે આવી ગયા છે વાડીએ. તો જો આપણે છે જમરૂખડીનો સાયો, સીતાફળી પણ છે આપણે, અને કેવા મજાના બેઠા છે. તો હવે આપણે જઈ વાડી. અને જો આપણે આ છે જમરૂખડી, જમરૂખડીની સાયે બેઠા અને અહીંયા બાજુમાં છે સીતાફળી. તો સીતાફળ છે પણ આપણે બહુ ઉપર છે. અને જો અહીંયા પોપૈયો છે. અને આ જો આપણી ઝૂંપડી છે, ઝૂંપડીમાં આપણે ગાય બાંધેલી છે, અંદર ગાય છે. અને હાલો મળો, હાલો હાલો મળો બેટા, મળો, હાલો બેટા. જો આપણે આ પોપૈયો છે. આ જો આપણે અહીંયા વાડીમાં નાખેલી છે લીંબુડી બધી. તો શીભડા પણ આપણે સરસ મજાના આવે છે. શીભડા જોવો કેવું સરસ મજાનું શીભડું છે. એક અહીંયા છે, અહીંયા નાનું છે, છે ને શીભડા. અને પાકલ શીભડા પણ છે આપણે.
ભલે રહ્યા બધા છોકરા.
આપણે જો અહીંયા પાકલ શીભડું છે, જો કેવું સરસ મજાનું છે, છે ને તરબૂચ જેવું, અસલ તરબૂચ હોય એવું બહુ મસ્ત શીભડા આવ્યા છે.
ઘણું મોટું થઈ ગયું.
આપણે આગળ પણ છે. આમ આપણે મરસી છે, મરસીને મરસા પણ બહુ જ આવ્યા છે. જો કેટલા મરસા આવ્યા છે. તો આપણે લીલા મરસા છે અને અહીંયા જો લાલ મરસા છે. કેટલા છે છે ને મરસા, પાંદે પાંદે મરસું છે. આપણે બહુ જ મરસા આવ્યા છે. જો કેવા છે.
આ બધા મરચા એક એક છોકરાને આપી દે, ખાઈ જાય. આ મલું છે,
હા લ્યો મલું, તાર મરસું ખાવાનું છે ને? હાલે
એક આ જીની છે, એક નિકો છે, એક આરુ છે.
ખાઈ જવાનું હો. ખા મળ મળ ખાવા. કોઈ લીંબુ ક્યાં છે?
જો આ લીંબુડી છે, એમાં ભાઈ મરચા પણ એવું બધું શાકભાજી ને એવું છે. આપણે
ઓલી બાજુ જો ઓલો શું કહેવાય, સોળીનો છોડ,
સોળી છે. લીંબુ તો જો કે અત્યારે નથી આવ્યા.
સોળી પણ હજી ઉતરવાની તૈયારી છે, ફૂલ આવે છે હજી બે બે. અને જો આ જાડા મરચા છે, આ લીલા છે હજી. લીંબુ
જો આમાં લીંબુ પણ છે.
લીંબુ છે પણ કાસા છે જે આપણે. જો લીંબુ તો લાટ છે, છે ને. જો અહીંયા કેટલા છે, અહીંયા છે.